ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર દ્વારા ગાંધીધામ ખાતે બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું.
લાંબા સમયથી ગાંધીધામ બ્રિજના નિર્માણનું કાર્ય ચાલી રહ્યું હતું, તે સમયનો આજે અંત આવ્યો છે. ગાંધીધામની સુખ સુવિધામાં વધારો કરવા માટે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર દ્વારા બ્રિજને મંજૂર કરવામાં આવી. આ બ્રિજ નિર્માણ થયા પછી એક લોડિંગ ટેસ્ટ કરવાનું હોય છે. તે લોડિંગ ટેસ્ટ 11 જૂન એટલે કે આજથી 6 દિવસ પહેલાં જ આ પ્રમાણપત્ર મળ્યું છે. ત્યારે આજે સર્વે નગરજનોના ઉપસ્થિતિમાં દરેક ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, સદસ્યશ્રીઓ તેમજ કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ઉત્સાહ સાથે આજે બ્રિજને ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
સર્વપ્રથમ તો આપે જે વર્ડ યુઝ કર્યો વિવાદો, એવું કાંઈ છે જ નહીં. આજે સમગ્ર ગાંધીધામના નગરજનો માટે ખૂબ જ ઉત્સાહનો અવસર છે, આનંદનો અવસર છે. કેટલા સમયથી આ બ્રિજના નિર્માણનું કાર્ય ચાલી રહ્યું હતું અને ગાંધીધામની સુખ સુવિધામાં વધારો થાય એના માટે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર દ્વારા આ બ્રિજને મંજૂર કરવામાં આવ્યો છે. આજે આપણે જોઈ શકીએ છીએ, ગાંધીધામ એ ઔદ્યોગિક નગરી છે અને ઔદ્યોગિક નગરી હોવાના કારણે કેટલાય લોકો અહીં અવરજવર કરતા હોય છે. લોકો પોતાની રોજગારી મેળવવા માટે ગાંધીધામ આવીને રહેવાનું પસંદ કરતા હોય છે. ત્યારે ભૌગોલિક દ્રષ્ટિએ ખૂબ શહેર નાનું હોવાથી, પરંતુ વસ્તીની દ્રષ્ટિએ દર વર્ષે એમાં વસ્તી વધારો થતો જ રહે છે અને ગાડીઓની અવરજવર પણ વધતી રહે છે. એટલે આ સુખ સુવિધામાં વધારો કરવા માટે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર દ્વારા આ બ્રિજને મંજૂર કરવામાં આવ્યું હતું. અને આ બ્રિજ, જેમ મેં પહેલા કાર્યક્રમમાં પણ કહ્યું કે બ્રિજ નિર્માણ થયા પછી એક લોડિંગ ટેસ્ટ કરવાનું હોય છે અને એ લોડિંગ ટેસ્ટ 11 જૂન એટલે આજથી 6 દિવસ પહેલાં જ એ પ્રમાણપત્ર આપણને મળ્યું છે. અને જ્યાં સુધી આપણે એક જાગૃત નાગરિક તરીકે આપણને સૌને ધ્યાન છે કે જ્યાં સુધી ક્લિયરિંગ સર્ટિફિકેટ ના મળે ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું બ્રિજ હોય કે બિલ્ડિંગ હોય કે કોઈ પણ કાર્ય હોય એ આપણે યુઝ નથી કરી શકતા. જ્યારે આ સર્ટિફિકેટ 11 તારીખે મળી ગયો, એટલે આજે 17 તારીખે સર્વે નગરજનોના ઉપસ્થિતિમાં, દરેક ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં, સર્વે સમાજો, સમાજ અલગ અલગ સંસ્થાઓ એમની ઉપસ્થિતિમાં ખૂબ ઉત્સાહ સાથે આજે આ બ્રિજને લોકો માટે ખુલ્લું.
નાગરિકોને જે લાગ્યું?
મને ખરેખર અચરજ થાય, આજે જે કોંગ્રેસ જેના કારણે આ બ્રિજ 4 મહિના મોડો પડ્યો. હું આપ સર્વેને એ વાતથી વિદિત કરાવવા માંગુ છું. આપ સર્વેને ધ્યાન હશે કે નીચે આપણા વિશ્વ વિભૂતિ આદરણીય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા હતી.
મારું જે આયોજન હતું સર્વે આગેવાનોની સાથે કે એ પ્રતિમાને આપણે બાજુના ગાર્ડનમાં ભવ્યથી ભવ્ય, જ્યાં આખા ગુજરાતમાં ક્યાં ન હોય એ પ્રકારનું 2 કરોડના ખર્ચે એને ત્યાં આપણે પ્રસ્થાપિત કરવાના હતા. પરંતુ સમાજની લાગણી, માંગણી અને એક સંઘર્ષ સમિતિ બનાવવામાં આવી અને એ સંઘર્ષ સમિતિના આપ સૌને ધ્યાનમાં હશે, અધ્યક્ષ તરીકે ભરતભાઈ સોલંકી રહ્યા અને એકના કારણે ડિઝાઇન ફેરબદલ માટે 4 મહિના માટે એ બ્રિજ મોડો પડ્યો, જે કોંગ્રેસના આગેવાનોની જ માંગણી હતી. અને એમની માંગણી સ્વીકારીને જ્યારે બ્રિજના ડિઝાઇનમાં ફેરફાર કરવામાં આવ્યો એટલે ચોક્કસ એ સમય લાગ્યો. પરંતુ આજે મને અચરજ થાય કે એ જ આગેવાનોએ 1.5 મહિના પહેલા સમગ્ર આરએનબીને એવો પત્ર આપેલો કે જ્યાં સુધી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા બ્રિજ નીચે પ્રસ્થાપિત ન થાય ત્યાં સુધી આ બ્રિજને ખુલ્લો મૂકવો નહીં. અને એક મહિનાની અંદર અંદર પોતે જ કેટલાક લોકો સાથે મળી અને જાણે કે પોતાએ જ આખું કાર્યને પરિપૂર્ણ કર્યું હોય એ રીતે બ્રિજ ઉપર જઈ આ ખુલ્લી ગાડીમાં જે રીતે એમને સીન કર્યો આપણે સૌએ જોયું છે. મને ખરેખર અચરજ થઈ, વાત એક કરવાની, વિષય બીજો મૂકવાનો અને લોકોને ગેરમાર્ગે દોરવું, આ કોંગ્રેસની હંમેશાથી પદ્ધતિ રહી છે. હું એ પદ્ધતિમાં નથી માનતી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના જ્યાં પ્રતિમા હતી એટલે સમાજની લાગણી સાથે કે આ બ્રિજનું નામ પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નામે થાય. મને કહેતા આનંદ થાય કે એ માટેની દરખાસ્ત એ રાજ્ય સરકારમાં પહોંચી ગઈ છે અને ખૂબ જ ટૂંક સમયમાં એ નામકરણનું જે આપણને મંજૂરી છે એ મળી જવાની છે અને નામકરણ પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નામે એ મળવાનું છે.
ગાંધીધામમાં ઘણા ટાઈમથી રાહ જોવાતી હતી તે ઓસ્લો ઓવરબ્રિજનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું અને જેના કારણે ગાંધીધામમાં જે ટ્રાફિકની સમસ્યા ઓસ્લો પાસે રહેતી હતી તેનાથી આ બ્રિજ બનવાના કારણે લોકોને સમયનો બચાવ થશે અને ટ્રાફિકની સમસ્યા પણ નહીં રહે. એના માટે હું ગાંધીધામના નગરવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સરકારને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ગાંધીધામ જેવા નાના સિટીમાં પણ અહીં સિટીની વચમાં ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો.